મોર્નિંગ, રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે ભાઈ તમારું બધાયનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોમાં. હવે જો ઉનાળો ચાલુ થઈ ગયો છે તો કેવી ગરમી પડે છે એ બધા જરીક કોમેન્ટ કરી નાખજો. બાકી આપણે ઘરેથી તૈયાર થઈ અને પૂગી ગયા હવે આપણા બિઝનેસ ઉપર, એટલે કે ઘાણે. અને હમણાં છે ને ભાઈ ઘાણે તમારો ભાઈ એકલો જ હોય છે. એનું કારણ એવું છે કે હમણાં લગભગ ચાર પાંચ દિવસથી અમારા ગામમાં કથાનું આયોજન છે. કથા એટલે કે ભગવાન શ્રી રામની રામપારાયણનું અમારા ગામમાં જે રામાપીરનું મંદિર છે ને ને આયોજન છે. તો બધા વ્યા જાય છે કથા સાંભળવા, એટલે ભાઈ એકલા જ હોય છે ઘાણે. તો આપણે જો સવારના પૂગી ગયા આવી ને તો આજ થોડુંક કામ કરવાનું છે. કામમાં શું છે ખબર? તો આપણે આ જેટલા ઝાડવા જાય ને એ બધાય ઝાડવાનો હમણાં ઉનાળામાં વિકાસ થોડોક અટકી ગયો છે. તો વિકાસ હાટું છે ને બધાયને પોલિયોની રસીનો બુસ્ટર ડોઝ દેવાનો છે. તો હવે હે ને એ પહેલાં બધાયના ખામણા થોડા થોડા ખરાબ થઈ ગયા, વિખાઈ ગયા છે ટૂંકમાં. તો એ બધા રિપેરિંગ કરી નાખ્યું ને પછી એને બધાને મસ્ત મજાનો બુસ્ટર ડોઝ આપી દેવી. ઝાડવાના ખામણા રિપેરિંગ કરી અને આમાં એક ઝાડવામાં તો આપણે પાણી તે ચાલુ કરી દીધું છે. અને હવે ટાઈમ થઈ ગયો છે આપણે ઝાડવા હાટું બુસ્ટર ડોઝ બનાવવાનો. તો બુસ્ટર ડોઝ શેનો બનાવવાનો ખબર છે? તો બુસ્ટર ડોઝ બનાવવાનો છે આ વસ્તુનો. જોઈ લ્યો, આ હે ને ભાઈ હે હ્યુમિક કાળા સોના. તો આનું હે ને આપણે માપ કરવાનું છે એક ઝાડવા હાટું આ એક સાનો કપ. તો એક કપ ભરી અને આ હ્યુમિકનો જે કાળો પાવડર રહ્યો ને એ નાખી દેવું આપણે આપણા વાટક્યામાં. અને આ વાટક્યાની અંદર પાણી નાખી અને આને ઓગાળે અને જે પાણી જાય છે ને એની ભેગું આપણે ઝાડવાને પાવાનું છે. તો આ ઝાડવામાં બોરસલીમાં આપણે પાણી ચાલુ થઈ ગયું છે, તો આની અંદર થોડુંક પાણી નાખી અને હવે આને આખું ઓગાળી અને આ ખામણામાં નામી દેવી. અને ઓગાળવું બહુ અઘરું છે, કેમ કે ઓગાળતો નથી પાવડર, આખા લોંદા થઈ જાય જો આ રીતની. તો હવે છે ને ફટોફટ બધા ઝાડવાને આપણે બુસ્ટર ડોઝ આપી દેવી.
બપોરના બે વાગવા આવ્યા છે અને ઘાણેથી પછી છે ને ગયો જો તો ગામમાં આપણે રામપાયણની કથા ચાલુ છે ને, ત્યાં નવે નવ દિવસ આપણે ગામ ધુમાડા બંધ પ્રસાદીનું આયોજન છે, તો પ્રસાદી લેવાના. ત્યાંથી પ્રસાદી લઈને ત્યારે ઉગી ગયો આવું ઘરે. આ બાજુ જો લીમડાના સાંયે આપણા ઢોરા બધા મસ્ત મજાના બાંધ્યા છે. અને ઘરે છે ને ભાઈ આપણે પ્લાસ્ટરનું કામ પાછું ચાલુ થયું છે, કેદુનું બંધ હતું ને એ. તો હાલો તમને બતાવું. અને એ પહેલાં જોઈ લ્યો, આપણા આંબામાં કેરીઓ આવી એ જુઓ. આ વર્ષે પહેલી વખત આવી છે, લગભગ દોઢક વર્ષ થયું. આપણે ગયા ચોમાસામાં નહીં અને આગલા ચોમાસામાં વાવ્યા હતા. તો કેવી કેરીઓ આવી છે મસ્ત મજાની. આંબો નનકો એવો છે, ખાલી દોઢ વર્ષનો, પણ કેરીઓ એટલી બધી આવી છે ને એની વાત જ જવા દ્યો. અહીંયા તો બહુ મોટી થઈ ગઈ છે, લુરખા છે તો એ ઘણી તો ખરી ગઈ છે, નકર તો બહુ જાજી હતી. આ આંબામાં નથી આવી, ઓલા આંબામાં પાછી આવી છે. ને આ તો તમને બતાવું કેવી આવી છે ને એ. અને આ છે આપણો જુગાડ, પ્લાસ્ટરનું કામ ચાલુ થયું ને એને પાણી પાવા હાટું આપણે હનાવાથી નીતેશને એને ઓલેથી લઈ આવ્યા હતા. આ આંબામાં ચેક કરો ગાઈઝ, કેવડી બધી કેરીઓ આવી છે. લુસકે લુસકા છે આમાં છે ને તે કેટલી ખરી ગઈ ને કોરે કેટલો ખરી ગયો, નકર તો આમાંય બહુ હતી. તો હજી તો ઘણી બધી છે. અને આમાં આપણા ચીકુડીમાં ચીકુ ઘર આંગણે જ તે, કોઈ વસ્તુ બહારથી નહીં, બધું ઓર્ગેનિક કેમિકલ છે. અને આ બાજુ છે ને દેશી આંબાની કેરીઓ બતાવું, જે ગોટલીનો ઉગેલો રહ્યો ને એની આ કેરીઓ રહી ને એ. તો આ બધી કેરીઓ રહી ને એ આપણે આમાં જે કલમવાળી કેરીઓ રહી ને એવી નથી. આ કેરી તમે જુઓ અને આ કેરી જુઓ એટલે આમ ફરક દેખાય. આવું કંઈ છે આ બે આંબા. અને હાલો હવે છે ને તમને પ્લાસ્ટર હોય તો દેખાડી દઉં. હાલો હવે આપણે કામ ચાલુ છે ને એ તો હોંસરીમાં અત્યારે કે ઊભું એવી જગ્યાએ નથી. જો રેતીને બધું પીડ્યું છે ને. આજે પહેલો દિવસ હતો, આપણે બે રૂમનું ખાનું પૂરું થયું છે આમાં. જો હજી બધે માછડા ને એવું બધું બાંધેલું છે. આ ખાનું આપણે ઉખાડ્યું હતું ને એ અહીંયા સુધીનું આજ પૂરું થઈ ગયું છે. હવે સૂનું અને એવું બધું કરવાનું છે અને એક ફરતી આપણે પટ્ટી કોતરાવવાની છે. એ બધું કામ ચાલુ ચાલુ થાય બપોર પછી. અને હવે આટલું આ બાકી રહ્યું છે. અત્યાર સુધી છે ને કારીગરના અભાવના લીધે બંધ હતું, હવે પાછું થઈ ગયું છે ચાલુ. તો આવું છે ને, તો હાલો હવે છે ને ભાઈ જવાનું છે પાછું ઘાણે. પછી હું લઈ આવ્યા, હવે વ્યા જવી પાછા ઘાણે. અત્યારે ભાઈ આપણે નીકળી ગયા એવી ખરા તડકાના બપોરે રખડવા. તો ક્યાં હવે તમને ખબર છે? તો એક જ મિનિટ હું તમને બતાવું કે અત્યારે આપણે ક્યાં ભટકવી ગઈ. તો આ જોઈ લ્યો ભાઈ, બાબરા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ભાઈ અત્યારે આપણે સુધી બાબરા અને આયા સુધી સાડાની લાઈન ભરવા, અને હું સૌ અને અમારે એવું ભાઈ, તો અમે બે ભાઈ આવ્યા હતા બાબરા સાડાની લાઈન ભરવા. આપણે ઉનાળાની સિઝનમાં જે કૂવામાં આડાડારના જે સાડ આવે ને એની લાઈન આપણે મહુવાથી લાવી છે ને, તો એ આવી છે ટ્રાન્સપોર્ટમાં, એ લેવા આવ્યા આવી. ગયા હતા ભાઈ સીએનજી પુરાવા, પણ શું કહેવાય આપણે થોડીક ગમે જ થઈ ગઈ છે ને જ્યાં ને કાં સીએનજીનો પંપ બંધ હતો. તો હવે પાછી આપણે ગાડીને મૂકી દીધી છે ટ્રાન્સપોર્ટની ઓફિસ બાજુ વેતી. અને આપણી લેમ્બોર્ગિની રહીને ભાઈ યાર લક્ઝરિયસ કમ બની ગઈ છે માલ ગાડી. તમે જોઈ લો અહીંથી હે ને ભાઈ આપણે સીટ ને એવું બધું કાઢી નાખ્યું છે ને નાખી દીધા છે માલ પર કોથળા. એટલે શું છે કે આપણે લાઈનના જે સાડાની લાઈનના ભાડાને એવું નાખ્યું ને એટલે બહુ અવાજ ન થાય અને હેઠ આપણે મેટ ને એવું થયું ને એમાંથી નુકસાન ન થાય એ હાટું. તો આપણી પાસે સીએનજીમાં હજી ત્રણ લાઇટું થાય છે, આ તો કીધું આવ્યા છે તો ભરાવતા જ એવી હાટું ગયા હતા, પણ સીએનજી નથી મળ્યો. તો હાલો કોઈ વાંધો નહીં, તમે વિડીયોમાં બન્યા તો કન્ટિન્યુ. આપણે જો હવે જાવી છીએ આગળ બાબરાની અંદર આપણે ટ્રાન્સપોર્ટની ઓફિસ છે ને એ બાજુ. ફાઇનલી છે ને આપણે ટ્રાન્સપોર્ટની ઓફિસે પૂગી ગયા આવી અને ટ્રાન્સપોર્ટની ગાડી આવી ગઈ છે. અને આ છે ને એ આપણું પાર્સલ છે સાડાની લાઈન. તો આપણે આપણી લેમ્બોર્ગિનીને અહીંયા ખાંખ્યું લગાવી દીધું છે, ગાડી આવે જ છે, સીધું આમાં મૂકવાનું છે. સીટને એવું બધું કાઢી નાખ્યું એટલે જગ્યા છે ધરવની. તો એક પાર્સલ જે આવ્યું હતું ને એ અંદર નાખી દીધું છે. અને બીજું હવે જો આ કટકા આગળ પડ્યા ને ભાર્યું એ બધી મૂકવાની છે. તો હાલો હવે છે ને ફટોફટ બધું ઉતારી અને માલપા મંડી મૂકવા છે. વજનદાર થોડું એટલે તકલીફ પડશે. અઢાર ભાડા છે તો મૂકી દેવી. ફાઇનલી છે ને આપણો માલ ભરાઈ ગયો છે માલ ગાડીમાં, અને ભાડું ને એવું જે કાંઈ દેવાનું હતું ને એ દેવાઈ ગયું. અને એ લોકોને હવે બીજું ઉતારવાનું છે, એની ઓફિસમાં ઉતારવાનું છે. આપણી ગાડી જો અહીંયા ભરાઈ ગઈ છે. અને ગરમી છે ને એને તમે વાત જ જવા દો, પરસેવાના આખા પલ્લી ગયા, ખાલી એટલા ભાડા ઉતાર્યા ને કાં અઢાર ભારી હતી, પણ અઢાર ભારી ઉતારી ને આખા પરસેવાના પલ્લી ગયા. જો અને લાઈન બધી આમાં ભરી છે. તો હાલો હવે નીકળવી, વજન થઈ ગયો છે જાજો, એટલે ગાડી થોડીક હળવી હાંકવી પડશે. અને એ પેલા હે ને ભાઈ ફૂલ થઈ ગઈ, બેહાઈ ગયું. પેલા બધા ટાયરમાં થોડીક હવા ચેક કરી લેવી. હાલો આમાં તો કમ્પ્લીટ છે. ખાસ છે ને આ ટાયર જોવાનું છે, કેમ કે એને પહેલાં જે દી આવ્યા ને તે દી ટાયર હેરાન કર્યા હતા. અહીંયા તમે જુઓ દેખાય છે, તો આ ટાયર થોડુંક અહીંયા વીક પડી ગયું છે, તો એ એક થોડુંક તકલીફ વાળું છે. બાકી તો બીજા એક ટાયરમાં વાંધો નથી. જો ગાડીને જે શું કહેવાય ફેરવવાની હતી ને એ ફેરવી નાખી છે. તો હવે બીજો સામાન છે એની ઓફિસમાં ઉતારવાનો છે, એ ઉતારી નાખે અને આપણે આપણો સામાન ભરાઈ ગયો છે. તો હાલો ભાગવી મારી દેવી સેલફ. અને સીએનજી પુરાવા ગયા હતા. સીએનજી તો કાંઈ એવો નથી, પણ જોકે સાહેબ ત્યાં ગઈ ખિસ્સામાં છે અંદર પીડ્યું.
તારો ઓલો હુક તને હુક દીધો હતી અંદર મૂક્યો.
અને હાથ ને બધું જો કાળું મસ્ત થઈ ગયું છે, તો એ ધોવા પડશે. સીએનજી જો કે છે હજી, આપણે પાસે વાંધો નથી. કેટલી હજી જો ત્રણ લાઇટો થાય છે, પણ આ તો કીધું આવ્યા આવી તો હોય તો કુદાવતા જવી, પણ હતો નહીં, કોઈ વાંધો નહીં. હાલો જો ગાડી થઈ ગઈ છે ચાલુ ને હવે પાછા નીકળી જાય ઘર બાજુ. એક બે પોરા ખાવા જોઈએ, વજન જાજો છે ને એટલે થોડોક. તો આવો કંઈક હે બાબરાનો નજારો જોઈ લ્યો. અને આ બાજુ વ્યૂ જાય છે એ જાય છે ભાવનગર, આ બાજુ જાય રાજકોટ બાજુ, આપણે જવાનું છે આમ આપણા ગામ બાજુ. ટાઈમ થયો છે રોંઢાના છ વાગવા આવ્યા છે અને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની રહી ને ભાઈ, એ માલગાડીમાંથી પાછી બની ગઈ છે લેમ્બોર્ગિની. આપણે જે શાળાની લાઈન ભરીને આવી હતી ને એ બધી કાણે ઉતારી નાખી છે અને હવે જવાનું છે ગામમાં બધાને તેડવા, કેમ કે ગામમાં અમારે જે રામપાયણની કથા ચાલુ રહી ને એની પૂર્ણાહુતિ તો ન કહેવાય, પણ જે સાંજે જે બપોર પછીનો અધ્યાય હોય ને એ અત્યારે સાંજે છ વાગે પૂરો થાય છે, તો એ પૂરો થવામાં છે. તો ભાવુભાઈનો ફોન આવ્યો તો મારા બા ને મારા કાકી ને અનાવાથી હીરુમાની બધા આવ્યા છે ને એ બધા કથા સાંભળવા રોકાણા હતા, તો એ બધાને હવે તેડવા જવાનું છે ને એ હાટું જો પાછળ આપણે સીટ પાછી કરી દીધી છે ફીટ. તો ફટોફટ પહેલાં એ બધાને તેડવા જવાનું છે અને પછી પાછી આવી અને આપણી જે લેમ્બોર્ગિની લક્ઝરિયસ છે ને એમાંથી પાછી માલગાડી બનાવવાની છે, કેમ કે એમાં ભરવાના છે તેલના ડબ્બા, એક ડિલિવરી દેવા જવાનું છે એ હાટું. હાલો.